નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 એપ્રિલ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આગામી 12થી 18 એપ્રિલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે તો ક્યાંક માવઠાની અસર વર્તાશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાનના બદલાવ અંગે વધુ આગાહી કરતાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં 7 એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ સર્જાશે, જ્યારે 9 એપ્રિલથી મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધારો પણ થશે. જો કે 12થી 18 એપ્રિલ દરમિયાન ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાત વિસ્તારોમાં માવઠું થશે. તો બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્ર સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાનમાં પલટા અંગેની પણ આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સુરત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. રાજ્યના ઘણા ભાગોમાં ક્યાંક વરસાદ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા થવાની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ હવે છેલ્લા 5 દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એપ્રિલ મહિનામાં જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ થવાની પણ આગાહી કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતમાં માર્ચ મહિનાના છેલ્લા દિવસે પણ વાદળછાયું વાતાવરણ હતું અને ઘણા સ્થળે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા, મહેસાણા, પાટણના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો છે, જેમાં વાવ તાલુકામાં 1 ઇંચ, થરાદમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. મહેસાણામાં પણ બપોર બાદ વરસાદ પડ્યો હતો. એપ્રિલથી જૂન દરમિયાન ભીષણ ગરમી પડવાની સાથે હીટવેવના દિવસોમાં વધારો થવાની ચેતવણી આપી દીધી છે. આ સાથે જ વર્ષનો ઉનાળો આકરો રહેવાની પણ શક્યતા છે. એપ્રિલ દરમિયાન તાપમાન સામાન્ય કરતાં ઉપર રહેવાની શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ અને ઉત્તર પૂર્વના ભારતના કેટલાક ભાગોમાં, ઉત્તર પશ્ચિમી ભારતના કેટલાક વિસ્તારોમાં તાપમાન સામાન્યથી થોડું નીચું પણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.